પાંડેસરા પોલીસ સ્ટેશનમાં કેટલાક વાહન ચોરીના બનાવ બનેલા હતા જે અનુસંધાને ડી પીએસઆઈ તથા સર્વેલન્સને સૂચના આપવામાં આવેલી હતી કે આ બાઇક ચોરી કોઈપણ રીતે ડિટેક કરવા તેમને પ્રિવેન્ટ કરવા માટે પ્રયત્ન કરવા જેના ભાગરૂપે સર્વેલન્સ પાંડેસરા નાવએ એક આરોપીને વોચમાં રાખી અને વોચમાં રાખતા દરમિયાન તેની પૂછપરછ કરતાં તેણે કેટલાક બાઇક સુરત શહેર ખાતેથી ચોરેલાનું પ્રાથમિક કબુલાત કરી ત્યારબાદ તેની સાથે સંકળાયેલા આરોપીની પૂછ વિગત મેળવતા અને ડિટેન કરી પૂછપરછ કરતા તેઓએ પણ આ ગુનાઓ કરેલાનો એકાર કર્યો જેના ભાગરૂપે ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે ત્રણ આરોપી રોહિત રાઠોડ ઉપેન્દ્ર શર્મા અને આર્યનસિંહ નાઓને એરેસ્ટ કરવામાં આવેલા જેમાં કુલ દસ ગુનાઓ ડિટેક્ટ થયા જે પૈકી પાંડેસરા પોલીસ સ્ટેશનના છ ખટોદરા પોલીસ સ્ટેશનના એક અલથાણ પોલીસ સ્ટેશનના એક પાલ પોલીસનો એક અને લાલગઢ પોલીસનો એક એમ કુલ ચૌદ ગુનાના બાઇક રિકવર થઈ તથા ચાર બાઇકો તેઓએ ભંગારમાં આપેલાનું કબૂલાત કરેલ જેની તપાસ તરીકે ચાલુ છે અને મુદ્દામાલ રિકવરી માટે પ્રયત્ન કરી રહેલ છે પોલીસ આ લોકો છેલ્લા જે બાઇક ચોરીનો સ્પાન છે અને ગુનાઓની વિગત જોતા છેલ્લા છ એક મહિનાથી આ લોકો બાઇક ચોરીનું પ્રવૃત્તિ કરતા હોવાનું જણાય છે જી આ લોકોએ જે ચાર બાઇક ભંગારમાં આપ્યા છે તેની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને આ ચાર સિવાય પણ બીજા કોઈ બાઇક છે કે કેમ તેની તપાસ પણ ચાલુ છે આરોપીના રિમાન્ડ મેળવેલ છે અને અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ભંગોદરામાં બાઇક કેટલે ભંગાર કેવું આ લોકોનો બાઇક કરતો ભંગારવાળાને એરેસ્ટ કરવાનો બાકી છે જેથી એની ધરપકડ થશે ત્યારે એની અમુક ખ્યાલ આવશે પરંતુ કેટલાક બાઇકો જે અનયુઝ હતા અથવા પડી રહેલા હતા એવા પણ એ લોકો ચોરેલા છે જેને કોઈ લેવાવાળું નહોતું અને એ લોકો સ્ક્રેપમાં વેચતા હતા